નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 2 ચોથો મહિનો 2024, વાર મંગળવાર. આજે આપણે કપાસના તમામ માર્કેટયાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. અમરેલી 1020થી 1563, સાવરકુંડલા 1150થી 1473, Jasdan 1350થી 1550, botad 1301થી 1620 રૂપિયા. મહુવા 1000થી 1480, કાલાવાડ 1205થી 1538, ભાવનગર 1310થી 1534, બાબરા 1300થી 1571 રૂપિયા. જેતપુર 600થી 1536, વાંકાનેર 1250થી 1613, મોરબી 1335થી 1575, હળવદ 1250થી 1552 રૂપિયા. વિસાવદર 1100થી 1300, તળાજા 1000થી 1511, બગસરા 1100થી 1310, ઉપલેટા 1300થી 1520 રૂપિયા. માણસા 1390થી 1565, ધોરાજી 1246થી 1521, વેચિયા 1250થી 1550, ભેંજળ 1200થી 1550 રૂપિયા. ધારી 1352થી 1552, લાલપુર 1360થી 1580, ધ્રોલ 1400થી 1535, સાયલા 1400થી 1500 રૂપિયા. હારીજ 1421થી 1520, વિસનગર 1200થી 1630, વિજાપુર 1391થી 1540, પાટણ 1350થી 1646 રૂપિયા. સિદ્ધપુર 1341થી 1510, ડોળાસા 1100થી 1550, વડાલી 1350થી 1550, ગઢડા 1400થી 1582 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.